Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાની ઐતિહાસિક વૈષ્ણવ હવેલી બેઠક મંદિર ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવમાં હરિ, ગુરુ અને વૈષ્ણવોનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો. વડોદરા શહેરના ઐતિહાસિક પૌરાણિક સૌપ્રથમ વૈષ્ણવ હવેલી બેઠક મંદિર ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય પાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ, કાંકરોલી યુવરાજો પૂજ્ય વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના સાનિધ્યમાં ગુરુપૂર્ણિમા મહોત્સવ નિમિત્તે હરિ, ગુરુ અને વૈષ્ણવોને ત્રિવેણી સંગમ રચાયો. વહેલી પરોઢથી જ દેશ વિદેશના હજારો વૈષ્ણવ સોશિયલ મીડિયા, મોબાઈલ દ્વારા શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશભાઈ સોની, ધારાસભ્ય શૈલેષ સોટા, માજી પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ અને કોર્પોરેટરો, રાજકીય વિવિધ વૈષ્ણવ સમાજ ઘટકના આગેવાનો, શહેરની ચારે દિશાઓમાંથી હજારોની સંખ્યામાં વૈષ્ણવ પોતાના પ્રિય ગુરુજનો અને પોતાની પ્રિય કાંકરોલી તૃતીય પીઠ ગુરુ ગાદીને ગુરુવંદના કરવા માટે સ્વયંભૂ બેઠક મંદિર કેવડા બાગ દોડી આવ્યા હતા અને પૂજ્યોના ચરણ સ્પર્શ ચૂમીને શુભ આશીર્વાદ મેળવતા ભાવુક થતા જોવા મળ્યા હતા. એટલું જ નહીં, પ્રભુના અલૌકિક મંગલા શૃંગાર, રાજભોગ, ઉત્થાપન, શયનના અલૌકિક દર્શન કરીને પણ વૈષ્ણવ ભક્તિમાં રસ તરબોળ બન્યા. કીર્તનકારોએ પણ "મેરો તો આધાર શ્રી વલ્લભ કે ચરણારવિંદ" એમ કીર્તનનો ગૂઢ પદની ભારે રમઝટ જમાવી હતી. મહિલાઓ સર્વોત્તમ સ્ત્રોત પાઠ, યમુનાષ્ટકના પાઠનું સામૂહિક ગાન કર્યું હતું. સાક્ષાત બેઠક મંદિર કાંકરોલી ધામમાં ફેરવાયું હતું. પૂજ્યશ્રીએ ઉપસ્થિત તમામ વૈષ્ણવજનને અને સકલ વૈષ્ણવ સૃષ્ટિને શુભમ ભવતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ આપતા જોવા મળ્યા. આમ શ્રદ્ધા તથા કૃતજ્ઞતાનું પાવન પર્વ એટલે ગુરુ પૂર્ણિમા મહોત્સવની આન બાન શાન સાથે ઉજવાયું અને લાલન શ્રીઓએ પ્રભુની શયન આરતી ઉતારી વૈષ્ણવે અલૌકિક લહાવો લઈ ભાવ વિભોર થયા.
જય દ્વારકાધીશ. પ્રભુ શ્રી વલ્લભાધીશની કૃપાથી આ ગૌરવશાળી ભારતીય સભ્યતા અને સંસ્કૃતિ, જેમાં ગુરુવંદના નિત્ય પ્રતિદિનના નિયમનું એક અંગ છે અને વિશેષ કરીને ગુરુ પૂર્ણિમાના દિવસે ગામે ગામથી આવેલા વૈષ્ણવો ભક્તો પોતાની લાગણી અને પ્રેમ પોતાના ગુરુને અને હરિને અર્પણ કરે છે. આ વિશેષ જે ગુરુ શિષ્ય પરંપરાનો ક્રમ છે, બેઠક મંદિર ખાતે આજ ખૂબ સુંદર રીતે યોજાયું છે અને મહાપ્રભુજી શ્રીમદ વલ્લભાચાર્યજીએ આ વિશેષ રૂપે પુષ્ટિ માર્ગમાં દાસત્વની જે ભાવના અંદર ઉમેરી છે, દાસોહમ એટલે કે બ્રહ્મની અનુભૂતિ પોતાના અંદર કરવી પણ સદા એમના દાસ બનીને રહેવું, એ મહાપ્રભુજીના આ પુષ્ટિ ભક્તિ માર્ગમાં વિશેષતા છે. આ વિશેષ દિવસે બધા જ વૈષ્ણવ અહીંયાથી, ફોરેનથી અહીંયા આવીને પોતાના ગુરુને પોતાના ભાવો અર્પણ કરે છે. એ દિવસની બધાને ખૂબ બધાઈ અને શુભકામના આપું છું અને એમના જીવનમાં એવી રીતે જ કલ્યાણકારી ભાવનાઓ એ જન્મ લે એવી હું ઈચ્છા સાથે શ્રી વલ્લભાધીશના ચરણોમાં સમર્પિત કરી વિરામ છું.